હા, હવે સુખના દાડા આયા એવું લાગે છે, કારણ કે આ ગફુર ખરા ને હમણાંથી દુઃખમાં જીવતો હતો. કેટલા વર્ષોથી વાટ જોઈ રહ્યો હતો, કેટલા વર્ષોથી વાટ જોઈ રહ્યો હતો. આ લોકો પાન પૈસા બારી અને મારું મન ગોડું થઈ જતું હતું અને અંદરથી એટલા તૂટી ગયા હતા ને કે પૈસા નતા મારા પાન. આ રૂપિયો હોય ને તો બધું ખરીદી શકાય, પણ રૂપિયો ના હોય ને તો લોકો પાન ભીખ માંગવાનું થાય છે. પણ ના, મારા હાથું તો બોલાવવા પડશે. જો એકલો એકલો હું પૈસા વાપરો ને તો મારાથી જોયું નહીં જાય અને મારો હાડું વાતો કરશે કે હાડું એકલા એકલા પૈસા વાપર્યા. ના હોય તો મારા હાડું ફોન કરવા દે. મારો હાડું ખરા ને ગમે તે પણ સુખ દુઃખમાં અંગાત ના અંગાત હોય છે રહ્યો. આ પાછા ઉપાડ નહીં. હેલો, હાડું કરો છો?
હા બોલો. કોઈ નહીં, હું કરા બેસેના પોયલા પાછા કરું છું.
અલ્યા યાર, મગજ જેવા બેસોના પોયલા પાછા કરો.
તારું હું કરા આડું અમ.
અલ્યા યાર, રૂપિયા કમાવાનું કરો રૂપિયા. આ જિંદગી બેસોના પોયલા પાછા જ કરામ જવાની છે તમારી.
અરે રૂપિયા તો કમાવા છે પણ ચોથી લાવા.
હાડું તમારે સોય જવાની જરૂર નહીં. ગફૂર પહાણ ઘણા રૂપિયા આયા છે, ઘણા.
હું વાત કરો, જમીન વેચી?
જમીન નહીં વેચી, ગફૂરને મોટો સટ્ટો રમ્યો છે.
ઓહો હો, સટ્ટો.
ના હોય તો આઢું તમે આવો, કારણ અને આઢું હું એકલો રૂપિયા વાપરું ને તો પાછું મને દુઃખ થાય, અને આપણે બે વાપરીએ ને તો આનંદ આનંદ થાય.
કશો વાંધો નહીં, કાલ જ. હા. અરે હાડુ, તમારા જેવો માણસ તો ચોય ના મળો હો.
હાડું હા આવો છો તે?
હા, અરે હાલ જ આવો.
હા, કશો વાંધો નહીં યાર.
હા.
હા હા હા, આઢું આવો ને પછી આગળનું કોમ લેવું છે. જો સુધી આપણે ખરા ને થોડો નાસ્તો કરી લઈએ. અમુક તો કોઈ ચિંતા જેવું છે નહીં, આપણા પાન રૂપિયા રૂપિયા જ છે. અમુક કોઈ મગજ મારી કોઈના પાન કરવી નહીં. આ લોકો પાન જવાનું, હાથ લોબો કરવાનો, પૈસા આલે ના આલે ના કરતા આપણે આપણી રીતના ધંધો કરવો હારો.
ઓહો, હાડુ કે ઘણા બધા રૂપિયા આયા છે, સટ્ટો રમ્યો છું તે. ના હોય તો કે હાડુ આવો, આપણે બે જણા ભેગા થઈને વાપરીએ. અરે સાચી વાત હશે કે ખોટી વાત હશે, મારું મન માનતું નહીં, પણ હાડુ કદી જુઠ્ઠું ના બોલું હો. જે હોય ને એ બધું હાચે હાચું કહી દી મને. મનો ના મનો પૈસા તો આયેલા જ લાગે છે. અને મારા હાડુ કીધું કે આવો, ના હોય તો બે જણા ભેગા થઈને વાપરીએ, પણ મારો કોક કરવું પડશે. ના હોય ને તો બે જણા ભેગા થઈને પૈસા નહીં વાપરવા. આ બધા પૈસા રહ્યા ને એ મારા પહાણ આવી જાય ને એવો કોક આઈડિયા કરવો પડશે. ગમે તે કરીને પૈસા મારા પરાવવા પડશે હાડુ પહાણ. આમ હું કરું?
ગમે તે કોક આઈડિયા કરીને જવું તો પડશે ઈકણ, તાણે જ પૈસા આપણા હાથમાં આવશે. ને હાડો રહ્યા ને એ પાછા અડધા અડધા પૈસા વાપરો કે મજા ઓછી આવે. અડધા પૈસા આમ તો આખો ખાવાનું હોય ને રોટલો તો આપણો પાછો સારો ભાવ. ના હોય તો જવા દે, અમે કરવું પડશે, વધારે વાત જોવી નહીં. ફોમાંથી ફોન આવ્યો છે ને આપણે હું લેવા અમુક ઘેર બેસી રહેવું પડે ખોટું ખાનું. હવે તો નેકરવા જ દે. આઢું ને હોમાંથી આમંત્રણ આલ્યું છે એટલે આપણે તો મજા જ આવી જાય. અમે ચિંતા નહીં, અમે ખરું ને ચોય રૂપિયો ખોળવા જવું નહીં પડે કે ચોય ચોરી એ નહીં કરવી પડે, સીધા હાડું ને એકણ અમે મજા આવી જાય.
એ મુસાળ, શોથી આવ્યો લે?
બોલો,
શોથી આવ્યો એમ કે પેલો આમાં ઉપર તે દાડ સામ ભેંસ છોડીને નાઠો તો એમ કે
મારા હાડું ઘેર જશો? ખાની ભેંસ?
ઘણી ભેંસ ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ એ મહેમાન હાથ ના ઉપાડતા અત્યારે.
હાથ નહીં, હમણાં મૂસો સૂંટીને હાથમાં આલી દો, હમણાં ખબર નહીં પડતી.
હું નહીં હેડ્યો તમારી ભેંસની યાર.
અને તારો હાડું તો માનતો નતો કે મારા હાડું ની ભેંસ છે. એ તાર હાડું ની ભેંસ હતી લે?
યાર તમે સમજતા નહીં વાતને હગા. એ પ્લાન કોઈ મારો નતો, મારા હાડુનો હતો.
તાર હું તાર બાપાનો પ્લાન હતો?
મારા હાડુનો પ્લાન હતો કે આવું કરો હાડુ એટલે કોઈને ખબર ના પડે એટલે.
એટલે તાર હાડું તો કે લે ગામમાં કોકનો બે ત્રણ ઘર તોડીને રાતે ચોરી કરવાની તો કરે ખરે તો બુદ્ધિ નહીં, બુદ્ધિ નહીં, બુદ્ધિ નહીં.
અરે ના કરું ના કરું એવો કોઈ ચોર નહીં.
જોચો લોકોની ભેંસો ચોરી ચોરીને આવી જાય. અત્યારે દાડા ઉપર ઉપર અત્યારે થેલી લઈને રખડવાનું, રાતોમાં ચોરીઓ કરવાની, આ ધંધા ચાલ્યા છે.
એ હાથ નહીં ઉપાડવાનો. એ તો હાલ ઉતાવળમાં છું એટલા વધારે બોલતો નહીં પાછા.
એટલે
અને જે દાડા ખોમાં આવશે ને દાડા ખબર પડી જા.
ખબર પડી તો નહીં હરખી રીત.
અરે ઉલાડી મેલો ઉલાડી મેલો, લબા હોટ કરી નાખ્યો.
એટલે કનું ઉલાડી મેં ઉપર ઉપર ઉપર
અત્યારે મારે હાટું નીકળ જવું છે.
હમણાં ચોપડી ઉતરી જાય હમણાં. આ જોજો નાટક કરે છે અત્યારે કી ખરા ને ઉંમર લાયક હોય ને કી કશું ના. અત્યારે ઉંમર લાયક હોય એ જ ચોરીઓ કરે છે. આ જોજો અને શરમ નહીં આવતી હોય, કેટલી ઉંમરે ચોરીઓ કરે છે આ માણસ જોવો ખાલી. આ જોજો મારી ભેંસ છોડીને પાછો એના હાડું નહીં બોજ જાય તોય પાછો માનતો નતો કે હું નહીં લઈ ગયો, નહીં લઈ ગયો નહીં. આ વખત કશું આવે ને હાથમાં આવે ને આખા ગામમાં ગમે તેના ઘેર તો એકાદો પગ ભાજી નાખો. હા ખા હા ખા.
આ ગામના માણસો ખરાબ છે બોલો. હોમાં લાફા મેલે છે. હાડુ, એ હાડુ બોલાવશે. અરે આઈ ગયો.
સારું કર્યું જો ફોન બેલે નહીં કે હાજર થયા નહીં તમે.
અરે ફોન મેલો તરત જ કીધું નીકળવા જ દે. અમે
કશો વાંધો નહીં, બે આડું આડું.
ધરમના પગમાં ઢીલ નહીં રાખવાની જો.
ના ના, એ સાચી વાત કરી આડું.
હા
ગમે તે કોમ કરીએ ને તો બે ભેગા થઈને કરીએ ને, એક હાથે તાલી ના પડે આડું.
વાત સાચી કરી એટલે મેં કીધું જવા દે, મારા હાડું રે ને એક હાથે તાલી પાડી ના કરતા મારો હાથ લઈને જાવ ને તો બે હાથે પલક.
લે અમે તમારા જેવા નહીં આડું, અમે એકલા એકલા વેત ના કરીએ. તમે તો થોડા ઘણા રૂપિયા આવ્યા હોય ને તો લઈને ફરાર થઈ જાઓ, ઉપરથી અમારી એ કરી દો.
હાડું એમાં એવું હતું પછી કહ્યો તમને એક દારૂ.
આડું હું આવું પૈસા લેતા આવું, તમે જોશો ને તો આમ ખુશ થઈ જશો.
હું વાત કરો, લેતા આવો, લેતા આવો.
ઓહો, ઉભા રહો તમે, હું હાલ લેતા આવું. હા હા,
ઓહો, મોનો ના મોનો પૈસા તો આયેલા જ છે, પણ હાડુ તમે હોર રાખો, ખાલી પૈસા બતાવો તમારા હાડુ ને કેટલા છે. થેલો ભરીને લાયા હે એવું કહેતા હતા કે ઓહો,
આડું
લુગડો ભરેલા છે.
કોઈ જોઈ ના રહ્યું હોય આડું,
આમાં આવડા મોટા થેલામાં એટલા બધા પૈસા રાખાતા હે?
તમને ખબર નહીં પડતી યાર.
આમાં મને ખબર પડી જાય કે અમારા હાડુ રહ્યા ને એના એક નંબરના ચેપલિંગ છે. આ બધા લુગડો ભર્યા છે અને પૈસા મોય ભર્યા છે.
અલ્યા યાર લુગડો નહીં, હા ખરા ને તમે જુઓ જુઓ છે ને, એકલા પૈસા છે, એકલા પૈસા.
હા, ઓહો, આટલા બધા રૂપિયા લાયા છોથી?
એ તો એ જ છે કે હોય બુદ્ધિ ની અણી ને તો જ થવાય મિલકત ના ધણી.
પણ હાડુ તમે ખરા માણસ છો, ગમે એટલા રૂપિયા આયા પણ એકલા નહીં વાપરો એવા તમારા હાડુ ને સંભાળ્યા ખરા હો.
દાન.
હાડુ પૈસા તો ઘણા આયા છે, પણ અમે ના હોય ને તો એક પાર્ટી થઈ જાય.
હા, અરે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, અમે ખરા ને હારી હારી હોટલોમાં જ ખાવું છે.
અમે ખાવાથી કોઈ પાર્ટી કહેવાતી છે?
તાન
તમે પાર્ટીમાં હજી તમારા હાડુના હંગાથી આયા નહીં.
અરે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. હા, મોટો પ્રોગ્રામ કરશે, હારા હારા કલાકાર બોલાવશું.
અરે એવો પ્રોગ્રામ નહીં કરવાનો કે કલાકારે નહીં બોલાવવાના, ખાલી પાલો લેતા આવો, પાલો લેતા આવો.
તાન હાલો, હાડું આવું લાયા પાછું યાર,
અરે આ દવા એવી છે ને, ગમે એટલા રૂપિયા હોય ને તો પીવાની મજા આવે છે.
ખરેખર.
ઓવે
ઉભા રહો તો હાલ લેતા આવું, બ્રાન્ડ લાયા હોય એવું લાગે છે હારા મારી.
આ રે ને એ મગજની દવા છે.
હા, ઉભા રહો તાર હાલ લેતા આવું.
ઓવા તમારું મગજ રહ્યું ને એકદમ ફોરું ફૂલ થઈ જાય. મારા હાટુ ના રહ્યો બાટલો ખરો ને પૈ જ દેવાનો છે આખો આજે. લેતા આવો જલ્દી, હેડો પાલો. હાટુ હેડો કે
લ્યો આડું લેજો, લ્યો. ઉભા રહેજો, પેલા ખરા ને પૈસા વાળું કરી આવું.
હાટુ. હા એ બરોબર છે, કોક ભાડા નફમ પડે લોચા પણ આ તો મોટી રકમ છે.
શું કીધું? હા, તો લોચા પર કોઈ જ્ઞાની રકમ નહીં. તાન હા હા હા
જલ્દી મેકતા. આજે હાડુન બે જણા પાર્ટી કરશે ને મજા આવી જશે. આમ તો કદી પાર્ટી કરી નહીં, ઘેર એકલો એકલો પાર્ટી કરતો, પણ આજ હાડુન બે જણા મજા આવી જશે. લે હાડુ,
હા, આડું તમારે આ શું કેવું થયું આજે?
હાડુ પણ પાણી તો જોઈશે ખર.
બોની બોની નહીં, કોરું તાને થોડું પીવું પાછું એના કરતા કોરું જ પીવું.
હા, ઓહો, મેં કીધું હા આજ
તાને પોની વાળીએ તો પાછું પોની જેવું થઈ જાય.
આજે થોડું નહીં પીવાનું હાડું, આજે આખો દાડો આપણે પાર્ટી કરવાની છે.
તાન હા
આ બાટલો રહ્યો ને સ્પેશિયલ તમારા માટે જ લાવ્યો છું.
હા, પટી જાય ને એટલે બીજો મંગાવીએ, પણ આજે જલસા
આ મારા તરફથી બધું થશે આજે. જુઓ ઓ કોઈ ખાવાનું રોધવાનું બધું મારા લાવવાનું છે હો.
તમારા તરફથી. કશો વાંધો નહીં આડું, ચિંતા કરવાની આજે કોઈ જરૂર નહીં.
એટલે આજ
અને હું એ બેહ્યો છું કોઈ.
લે હાડું,
આહાહાહાહા, હું મેક છે આડું.
હાડુ જોરદાર છે ને?
વસ્તુ એક નંબર છે આડું, ગમે તે પણ
આ તમારા હાડુ રહ્યા ને, કદી વસ્તુ જેવી તેવી ના લાવે, એક નંબર વસ્તુ હોય ને તો જ લાવવાની, અને બ્રાન્ડ પાછી ઓરિજિનલ.
મને ખબર છે. મારો આડું કરો ને, જો તે કોઈ વસ્તુ ના લાવે, લાવવાનું તો બ્રાન્ડ જ લાવે.
અરે મોઘામાં મોઘી સા તો તમે પીવો.
લાવો આડું, થોડું લાવો, સારું લાગ્યું હો આડું.
અરે પીવો પીવો.
બસ બસ આડું બસ.
અરે મારા હાડુ જેવો માણસ ચોય ના મળે હો.
મળતો હોય છે આ આડું તો ખરા ને, લાખોમાં એક છે.
હા, તમે લાખોમાં હું કરોડોમાં.
સાચી વાત છો, વ્યવહારની વાત કરી, વ્યવહારની વાત કરી હો આડું.
પીઓ પીઓ.
હા હા આડું જિંદગીમાં ખરા ને બધું કરી લેવાનું, કાલ હું ખબર મોત આવી જાય આડું.
અરે નક્કી નહીં, આજે તારે હોય બેઠા છીએ હાજા અને કાલે હું થાય કોઈ નક્કી નહીં. હાડું
હાજી વાત કરી હો આડું.
હાડું લે લે.
આડું બસ, તમે તમે થોડું લ્યો આડું.
અરે હું પીવું છું, તમે પીવો.
આડું એકલો એકલો હું પીવું ને એમાં મજા ના આવે આડું.
આજે હું તમારા એકન મહેમાન ગતિ થઈને આવ્યો છું,
આડું ભલે મારા મહેમાન ગણતી આયા,
તમે મારા એકન મહેમાન ગતિ થઈને આવો ને એ દાડ થઈ પડશે.
એ દાડા હું લાયો આડું, એ દાડા એ દાડા હું લાયો આડું.
કશો તમે સ્પેશિયલ આમંત્રણ આલ્યું છે ને હાડુ, એમાં મારા આપવું પડ્યું આજે. મેં કીધું જવા દે, મારા હાડુ હંભાર હંભાર કરે અને ના જાઉં તો એવાનું દુઃખ લાગે. એટલે
અરે ના આવત ને આડું તો બધો વ્યવહાર હું કરા આડું ઘટ કરી નાખો, તમારાથી વ્યવહાર ના રાખો.
હાડુ હાડુ બોલ્યા બોલ્યા, જો આવું ફરીથી બોલશો ને તો પછી આપણે બેન બને નહીં. જો ઓવર
ના આડું એ વાત નહીં કરવાની, એ વાત નહીં કરવાની. એ મારા અંદર પીવાનું આડું તમે ટોટવા લ્યો રે, મદન દારૂ મેં કીધું વાડું વાહ. આડું એવું લાગે છે જરે સ્વર્ગમાં હોય એવું લાગે છે આડું.
હાડુ હમણાં થોડી વાર રહી સ્વર્ગમાં તમે પોકી જ જાઓ. થોડું થોડું
બસ બસ આડું બસ આડું વધારે થઈ જાય પાછું, વધારે થઈ જાય. આડું બ્રાન્ડ હારી લાવે છે, ક્વોલિટી હારી છે.
મને ખબર હતી, મેં કીધું મારા હાડુ માટે લઈ જવા દે, એટલે હાડુ નું સારું લાગે. કેવું રહ્યું કયો?
એક નંબર આડું, એક નંબર છે.
મગજ એકદમ ફ્રેશ થઈ ગયું ને?
મગજ જિંદગીમાં કરવાનું આઢું જેટલો લોડ હતો ને આઢું એ બધો લોડ એકદમ આઢું ઓછો થઈ ગયો.
હજી તમારા મગજમાં ઘણો લોટ છે, એને ઉતારવાનો બાકી છે.
આડું બીજો કોઈ લોડ નહીં મારા વૈસા ખરા ને આ ઉઘરાણીયાનો ઉઘરાણીયાનો જ મારા વૈસા વાર પણ આઢું આવી જાય. પણ એમાં આઢું એટલા રૂપિયા બનાવ્યા છે કે હું એટલા રૂપિયા બનાવ્યા છે ને મારા વૈસા લાખ માગતા જ ને આઢું બે લાખ હાલ દે.
તમે ચિંતા કરશો નહીં, ઉઘરાણી આપવાની જરૂર જ નહીં પડે હોય.
ના ના
લે સોટો સોટો.
તેરા ગમ અગર ન હોતા તો શરાબ મેં ન પીતા, ये करम અગર ન હોતા તો શરાબ મેં ન પીતા. વારું આવું બ્રાન્ડ લાવ્યો.
હાડુ હાડુ
હારું હારું, હાલ આરામ કરવાનો છે. તમુ આટલું કોઈની વાતો ભરમ નહીં આવે.
કશો વાંધો નહીં હાડુ, આરામ કરો. થોડો થોડો સોટો તો પીવા.
થોડો આટલું બાટલો દે, આજે કરવાનો બાટલો મૂક.
હા લાવ. હા
જિંદગી तूने क्या कर दिया। એક નંબર, એક નંબર. જિંદગીમાં કભી આવી બ્રાન્ડ નહીં પીધી, પીધી તો પચાસ વાળી બોટલી પીધી.
હાડુ,
આટલું આટલું બે હું આરામ કરલો થોડો થોડો વધારે નહીં, આટલું થોડો આરામ કરવા દે.
એ હાડુ, હા હા આરામ કરો, થોડા હરખા ઊંઘા
અરે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
ઊંઘો હાડુ હો. બાય બાય, ટાટા, આવજો. કોઈ દેખાતું તો નહીં, જોવું પડે પાછું. બરોબર ના ફૂલ થઈ ગયા. આમ તો હરી હિંમત નહીં, ના હોય તો અમુ અહીંથી સટકવું પડશે. નેકળી જવા દે ફટાફટ, અમુ તો ચિંતા નહીં. અમુ સુખ થઈ ગયું છે. અમુ આખી જિંદગી મજૂરી નહીં કરવી પડે, એટલા બધા રૂપિયા આવી ગયા છે. આ મારા હાડુને ફોન કર્યો, બોલાયો અને બધા પૈસા વતાય તે સારું કર્યું. અમુ આપણે મજૂરી નહીં કરવી પડે. અમુ ખરું ને હાડુના ઘર હમું હમણાં લમણો કરવો જ નહીં. અમુ મજા આવી જાય છે. હાડુ અમુ હોર રાખો તમે. આ તો સારું કર્યું તમે ફોન કરીને મને કીધું, તે મને ખબર પડી કે તમારા પાસે આટલા બધા રૂપિયા આયા છે. અમે મારા કોમમાં આવશે અને તમે ખરા ને અમે ભીખ માગશો અને તમારા હાડું રહ્યા ને એ બધા પૈસા અમે ઉડાડશે. ના હોય ને તો આ બધા રૂપિયા આવ્યા છે ને એ હાચવી હાચવીને વાપરવા છે. આ આખી જિંદગી ચાલે ને એટલા બધા રૂપિયા છે, આખો થેલો ભરેલો છે, એટલે અમે ચિંતા નહીં. સાહેબ આપણે તો શું વાંધો છે, આપણે શિયા હોય ના છીએ, બાર ગામના છીએ.
કાકા, હું લીધું આ?
સાહેબ કોઈ નહીં, એક ધોતી છે, એક પેરણ છે, પાઘડી છે, આ બધો લુગડો છે.
દારૂની કોથળીઓ તો નહીં ને?
ભગવાન ભગવાન, એ ભગવાન, આવું મારા આગળ શું સંભળાવે છે? સાહેબ કદી હું ખરું ને ફ્રીજનું ઠંડુ પાણી નહીં પીતો તો પછી દારૂ શોથી પીતો હશું અને શોથી કોથળીઓ લાવતો હશું?
હમ એટલે એ ઉભા રહો કાકા, તમાર જેવા રહ્યા ને આવા થેલોમાં દારૂની કોથળીઓ લઈને નીકળે એટલે કોઈને ખબર પડે નહીં.
મારે મોડું થાય. ના ના સાહેબ, એવું કશું નહીં, મારે જવું છે મહેમાન ગતિ, શેઠ લોબેન જવાનું છે.
એટલે આ બધો તમારો કપડો ભર્યો છે એમ,
ઓ બધો મારો કપડો ભર્યો છે, ઈ કણ મહિનો રવાનું છે મારે. એટલે ના કશું નહીં.
એટલે દારૂ નહીં ને મોય? હા તો મેલો નેચર.
અમે સાહેબ નહીં મેલું, જવા દો કે મારે મોડું થાય.
એમ નહીં, એકલો કપડો હોય ને મોય બીજું કશું હોય ના તો ઉતારો ને નેચા. આટલો
અમે સાહેબ કપડામાં શું જોવાનું હોય, મને જવા દો.
જવા દેવાની વાત નહીં કરતો, અંદર કોઈ શક નહીં એ મારે ચેક કરવાનું છે, ખબર પડે છે કે નહીં?
અમે સાહેબ કશું નહીં, કપડો જ છે. અને મારા
એક વખત કહેવાનું, સો વખત કહેવાનું? ઉતાર આ બાજુ ઉતાર.
સાહેબ,
એમ છો એમ એમ છો જવાનું છે, એમ જવાનું છે કે બતાવવાનું કીધું કે અંદર હું છે?
ઓ બાપરે,
ઉતાર.
સાહેબ કશું નહીં.
કશું નહીં, કશું નહીં, મને ખબર છે કશું નહીં, પણ બતાય અંદર. ખોલ ખોલ જલ્દી. આવું છે
આ તો સાહેબ ડોશીને ખરા ને બચત ખાતું જેવું કર્યું છે, એટલા પૈસા મેલ્યા છે, બીજું કોઈ નહીં, બીજો લુગડો જ છે.
બચત ખાતામાં આ થેલો ભરેલા પૈસા હોય એમ? હા, થેલો થેલો ભરેલા પૈસા હોય બચત ખાતામાં લે.
થેલો મોનો ના મોનો સાહેબ થેલો બદલાઈ ગયેલો છે, મારા ધોતિયાનો ને બધો થેલો રહી ગયો છે અને પૈસાનો આવી ગયો લાગે.
એટલે તારા ઘેર આ પૈસાના થેલા છે એમ ને?
ના સાહેબ મારા ઘેર નહીં, પણ આ શિકાર ગમે તે કોકનો મારા ઘેર થેલો આવી ગયેલો લાગે છે.
તારા ઘેર થેલો આવી ગયો, કોકનો થેલો તારા ઘેર આવી ગયો છે એવી રીતે?
સાહેબ કોક ભૂલી ગયો હોય ને મેકી ગયો હોય ને.
તું આ બે નંબરનો ધંધો શાનનો કરી એ વાત કર.
શેમ સાહેબ બે નંબરનું
આ નોટો અસલી લાગે તને?
અસલી જ છે કે સાહેબ? કોમો હું કોમી છે?
આ અસલી છે?
પણ સાહેબ કોઈ ખોમી છે?
આ શે બાતથી અસલી છે લે? આ દેખાય છે, આ નકલી નોટ છે.
નકલી છે સાહેબ?
અસલી જેવી ખરી પણ નકલી નોટો છે. ઉભોર.
અમે સાહેબ નકલી હોય તો મારે એવું કરવી એમ.
નકલી એટલે આ નકલી નોટોનો, નકલી નોટોની હેરાફેરી શાનનો કરીશ તું?
સાહેબ સાહેબ હું નહીં કરતો નકલી નોટોનો હેરાફેરી.
બજારમાં બજારમાં નકલી નોટો ચલાવવાની એમ?
બાપા રે મરી ગયો, મારો હાડું મને લાગે હા બકાઈ ગયો. હા
એ હાટું બાટું જવા દે તારનો કે મય કપરો છે, કશું નહીં તો પૈસા નીકળે ને પૈસા પાછા જુઠ્ઠા.
સાહેબ આ મારે બધું ખરું, મારે હાડું કોમ કરતા હોય એવું લાગે.
હાટું તારો હાડું, તારા હાડું ઓળખું છું હું.
હા સાહેબ, ના સાહેબ, તમે નહીં ઓળખતા પણ હું બોલાવતા હું.
બોલાવાવાળી વાત જવા દે. આ બે નંબરનો ધંધો શાનનો કરીશ આવો?
સાહેબ, હું બે નંબરનો ધંધો નહીં કરતો, પણ મારામાંથી કામ હોય પૈસા ભરેલો થેલો છે તે હું લઈને નાઠો તો સાહેબ.
એમ નહીં, આ નકલી નોટો હાલવા કોને જોઈ તું?
હાલવા નહીં જતો સાહેબ, આ તો હું અહીંયા બીજેથી લાવ્યો છું, મારા હાટું નથી.
એટલે શોથી લાવ્યો એમ? હાડું હાડું વચમાં હાડું ની વાત જવા દે. તું નકલી નોટો લાવ્યો શોથી ને હાલવા કોને જોઈ એ વાત કરી.
સાહેબ, હું કોઈને હાલવા નહીં જતો, મારા હાટું નથી લાવ્યો, મારા ઘેર જઉં છું.
એટલે ફરી એક ના એક વાત. હું એમ કઉ છું કે આ નોટો તું લાવે છે ચોથી, કુના પાણથી ના સાપા છે કોણ એ બતાય મને.
એ સાહેબ, મને ખબર નહીં.
તને ખબર નહીં, તને ખબર નહીં તો આ લાવ્યો ચોથી?
સાહેબ, મને ખબર નહીં આ નોટો શોધી આવે છે કોણ લાવે છે, આ તો મારા હાટું નથી લાવ્યો. સાહેબ સાહેબ હું નહીં લાવતો.
બે જા ગાડીમાં બેસી જા, થેલો થેલો પેક કરીને ગાડીમાં બેસ.
સાહેબ, જવા દો કે મારી કોઈ ભૂલ,
જવા દેવા વાળી પોલીસ સ્ટેશન લઈ જવા ને તાને ખબર પડશે તને.
સાહેબ મારી કોઈ ભૂલ નહીં.
અને નકલી નોટોમાં તો પચીસ વાર માટે નેકરે નહીં હમુદો.
સાહેબ, હું નહીં પણ આ બધું કરતો. મારા હાટું
એ નહીં કરતો તો આયુષ્યથી લે તાર પહાણ.
મોનો ના મોનો હાટું બકાઈ ગયું હોય એવું લાગે છે.
બેસ ગાડીમાં,
હવે ગોળી તેલ કાઢ્યું છે મારા હાટુને.
બેસ બેસ અંદર.
સાહેબ, એ જાઉં. સાહેબ, જવા દો કે.
એટલે જવા જ દઉં છું, પણ પોલીસ સ્ટેશન જવા દઉં છું, બરોબર ને?
એ સાહેબ, એ સાહેબ, મારી ભૂલ થઈ જાય, આજ પછી આવું નહીં કરું કદી. એ
ભૂલ નહીં, આ ભૂલ ના કહેવાય, ઈરાદા પૂર્વક કરેલું કહેવાય.
મારો હાટું મને બકાઈ ગયો લાગે છે, પૂરેપૂરો ફસાયો લાગે છે મારા હાટું ને.